જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. મિત્રો, આજે 5 સપ્ટેમ્બર એટલે કે ડૉક્ટર રાધાકૃષ્ણનો જન્મદિવસ. આ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસને આપણે શિક્ષક દિન તરીકે ઉજવીએ છીએ. ડૉક્ટર રાધાકૃષ્ણન એ ભારતના પહેલા ઉપરાષ્ટ્રપતિ હતા, રાષ્ટ્રપતિ હતા અને એથી વિશેષ વાત તો એ છે કે એક શ્રેષ્ઠ શિક્ષક હતા. એણે 40 વર્ષ સુધી શિક્ષક તરીકે સેવાઓ બજાવી, અનેક પુસ્તકો લખ્યા, ફિલોસોફર પોતે હતા, અનેક એમને એવોર્ડો મળ્યા, ભારત રત્નથી પણ તેમને નવાજવામાં આવ્યા. હવે રાધાકૃષ્ણન જે શિક્ષક હતા ત્યારે એ વિદ્યાર્થીઓ એમની પાસે જતા અને કહેતા કે તમારો જન્મદિવસ ઉજવવાનો છે. ત્યારે ડૉક્ટર રાધાકૃષ્ણને એવું કીધું કે મારો જન્મદિવસ તમે શિક્ષક દિન તરીકે ઉજવો. એ પછી તો કેટલાય વિદ્યાર્થીઓમાંથી એક વિદ્યાર્થીના પિતાશ્રી એમની પાસે ગયા અને એમને કહ્યું કે આ મારો દીકરો છે એ બધી વાત બરાબર છે, પણ એ ચાનું વ્યસન છોડતો નથી, તો તમે એને કહો કે એ ચા છોડી દે. ત્યારે સરસ મજાનો રાધાકૃષ્ણને જવાબ આપ્યો કે 20 દિવસ પછી તમે મારી પાસે આવજો. ત્યારે પેલા ભાઈ વિચારમાં પડી ગયા કે 20 દિવસ પછી મારી પાસે આવવાનું શા માટે કહ્યું? અને જ્યારે એ 20 દિવસ પછી પેલા એમના બાળકને લઈને જાય છે ત્યારે રાધાકૃષ્ણને પૂછે છે કે તમે મને 20 દિવસ પછી આવવાનું કેમ કહ્યું? ત્યારે સરસ મજાનો જવાબ રાધાકૃષ્ણન આપે છે કે હું જ જ્યારે ચા પીતો હોય ત્યારે હું એને કેમ ના પાડી શકું કે તું ચા ન પીતો? એટલે આ 20 દિવસમાં મેં એવા પ્રયત્નો કર્યા કે મેં ચા છોડી દીધી અને હવે હું એમને કહીશ કે તું ચા છોડી દે. એટલે અહીંયા એ કહેવાનું મહત્વ છે કે આચરણમાં આવે, આચરણમાં મૂકે એ શિક્ષક, માત્ર વાતો કરે એ જ શિક્ષક નહીં, પણ જે બાબતો છે એ પોતાના વર્તનમાં લાવે, આચરણમાં લાવે, તે જ શ્રેષ્ઠ શિક્ષક કહેવાય. આ એક સરસ મજાનો ડૉક્ટર રાધાકૃષ્ણનો મને પ્રસંગ યાદ આવ્યો, એ આપ સૌને કહ્યો. હવે એક આપણા શાસ્ત્રોની અંદરમાં પણ ગુરુનું ખૂબ જ માન છે, ખૂબ માન સન્માન આપે છે. એટલે શિક્ષક દિન છે એ ગુરુના માન સન્માન માટે પણ આપણે હવે ઉજવીએ છીએ. ગુરુના માન સન્માનની વાતો પણ એમાં થાય છે. સરસ મજાનો એક શ્લોક છે કે ગુરુ ગોવિંદ દોનો ખડે કાહે કો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી જિન્હોને ગોવિંદ દિયો બતાય. એટલે ગુરુનું સ્થાન તો એટલું ઊંચું છે કે એમની ન પૂછો વાત. પછી આપણા જે કટાર લેખક જય વસાવડા છે એ પણ શિક્ષક વિશે બહુ સરસ મજાની વાતો કરે છે કે માણસ તો ડૉક્ટરે થાય, માણસ ઉદ્યોગપતિ થાય, માણસ વૈજ્ઞાનિક પણ થાય, માણસ વકીલ થાય, માણસ બેન્કર થાય, પણ આ બધાને ઘડવા માટે એક શિક્ષક તો જોઈએ જ.
કદાચ એવું બને કે માણસ એની જિંદગીમાં કોઈ રાષ્ટ્રપતિને ન મળે તો ચાલે, કદાચ તો ન પણ મળે, પણ એક રાષ્ટ્રપતિ છે એ શિક્ષક પાસે ઘડાઈને ન ગયો હોય કે શિક્ષક પાસે ભણીને ન ગયો, એવું બને જ નહીં. એક સાયન્ટિસ્ટ છે એ, આપણે એક સાયન્ટિસ્ટને ન મળીએ તો ચાલીએ, પણ એક સાયન્ટિસ્ટ છે એ શિક્ષક પાસે શીખીને ગયો હોય ત્યારે જ એ સાયન્ટિસ્ટ બને છે. આ વાતો કરી છે ડૉક્ટર જય. શિક્ષકની એક સુંદર મજાના એના જ્યારે શબ્દો છૂટા પાડીએ ને ત્યારે એની એક સરસ વ્યાખ્યા પણ છે કે શી એટલે શિસ્ત, ક્ષ એટલે ક્ષમા અને ક એટલે કર્તવ્ય. આ તમામ પ્રકારના ગુણો છે એક શિક્ષકમાં હોવા જોઈએ અને આવો શિક્ષક હોવો જોઈએ. તો આજના શિક્ષક દિન નિમિત્તે આપ સૌને શિક્ષક દિનની હાર્દિક શુભકામનાઓ અને ડૉક્ટર રાધાકૃષ્ણન જેવા શિક્ષક બનવાનો પ્રયત્ન કરીએ. તમને અમારો આ શિક્ષક દિનનો વિડીયો કેવો લાગ્યો તે અમને જરૂરથી કહેજો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ પણ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો.